નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ. વિવિધ પદાર્થની લંબાઈનો માપક્રમ તમને હું અહીંયા કોષ્ટક આપું છું, જોઈ શકો છો, તમને એમાં દર્શાવ્યું છે. પદાર્થનું કદ કે અંતર એનો માપક્રમ કેટલો છે એ તમે જોઈ શકો. પ્રોટોન કણ છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રોટોનની ત્રિજ્યા કેટલી છે જોઈ લો, 10ની -15 મીટર. આ પ્રોટોનની ત્રિજ્યા 10ની -15 મીટર છે. આ ખાસ તમારા એના પર ઝલક. ન્યુક્લિયસની ત્રિજ્યા એટલે 10ની -14 મીટર, ખાસ ધ્યાન રાખજો. પરમાણુનું કદ 10ની -10 મીટર છે. પરમાણુનું કદ 10ની -10 મીટર. પછી અલગ અલગ તમને ઉદાહરણ આપ્યા છે, સેમ્પલ આપ્યા છે. કાગળની જાડાઈ ઓછામાં ઓછી 10ની -4 મીટર એટલી થિકનેસ હોય. માનવીની ઊંચાઈ તમને ખ્યાલ જ છે. રેડી? માનવીની ઊંચાઈ સેન્ટીમીટરમાં લ્યો તો 100 સેન્ટીમીટરથી લઈને 170-75 સેન્ટીમીટર લંબાઈ હોઈ શકે. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ સમુદ્ર હાઇટથી ઘાતમાં લીધી છે 10ની 4 મીટર. પૃથ્વીની ત્રિજ્યા 10ની 7 મીટર છે. રાઈટ? પૃથ્વીની સાચી ત્રિજ્યાનું માપ પણ તમને અહીંયા લખવું હોય તો હું આટલું લખી શકું કે RE is equal to 6400 kilometre. Ready? એટલે કિલોમીટરના 3 અને આ 3 ને 4, 7ના ઘાતના ક્રમમાં તમે લઈ શકો છો. રેડી? સૂર્યથી પૃથ્વીનું અંતર ઘાતના ક્રમમાં 10ની 11 છે. આકાશગંગાનો વિસ્તાર અવકાશમાં 10ની 21 ઘાત મીટર. દેખીતી વિશ્વની પરિસ્થિતિ સુધીનું અંતર આ સુધીમાં આવી જાય એવરેજલી. તો આ બધા અલગ અલગ અંતરો તમે જોઈ શકો છો. ખાસ કરીને આને ધ્યાનમાં રાખજો. ન્યુક્લિયસની ત્રિજ્યા 10ની -14 મીટર. ખાસ પરમાણુનું કદ પણ જરૂરી છે 10ની -10 મીટર. આપણે જે જરૂરી છે હું તમને કઈ હાઇલાઇટ કરું છું. પૃથ્વીની ત્રિજ્યા આ યાદ રાખજો 6400 કિલોમીટર. આને નહીં યાદ રાખશો તો ચાલી જશે. રેડી? એટલે આ ખાસ યાદ રાખજો, પ્રોટોનની ત્રિજ્યા. રેડી? બસ આટલું તમારે એક આ અંતર એ પણ આવી જશે. તો આટલી ખાસ જરૂરી છે, જે જરૂરી છે એ વસ્તુના એરા મેં મારેલા છે, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ચાલો હજી આગળ એક માપક્રમ આપણે જોઈ લઈએ. દળનું માપક્રમ. પહેલું લંબાઈનું માપક્રમ જોયું, હવે દળનું માપક્રમ. ઇલેક્ટ્રોનનું દળ, સાચું ઇલેક્ટ્રોનનું દળ છે ને એમઈ હોય છે. એમઈ બરાબર 9.1 10ની -31 કેજી. એટલે એવરેજલી ઘાતના ક્રમમાં લેવું હોય તો 10ની -30 કેજીના ક્રમમાં હોય. પ્રોટોનનું દળ હોય છે, પ્રોટોન અને ન્યુટ્રોન બંનેનું દળ સેમ હોય છે વિદ્યાર્થી મિત્રો, 1.67 10 raise to -27 kg, એટલે is right. ઘાતના ક્રમમાં 10ની -27 કેજી. આમાં એપ્રોક્સિમેટલી છે આ વેલ્યુ, 10ની 31 પણ તમે લઈ શકો છો. રજકણ મીન્સ કે પાર્ટિકલ, કણ. કણનું દળ બહુ સૂક્ષ્મ હોય છે. કણ એટલો જ મતલબ છે કે દળ ધરાવતો બિંદુવત પદાર્થ એટલે કણ. રેડી? એનું દળ 10ની -9 કેજીના ક્રમનું બહુ સૂક્ષ્મ હોય છે. મચ્છર પછી તો આ તમારા નોલેજ માટે છે, પછી ચાહે મચ્છર, પણ આ જરૂરી છે. આ એક જોજો, આ જોજો અને આ. રેડી? આ બધું તમારા નોલેજ માટે છે, બરોબર? સૂર્યનું દળ, પૃથ્વીનું દળ, બરોબર છે. સૂર્યનું દળ છે 2 ગુણ્યા 10ની 30 કેજી. રેડી? ખ્યાલ આવ્યો? તો આ પણ જરૂરી છે બંને. આ પછી નોલેજ માટે છે તમારા માટે. છેલ્લે 10ની 55 ઘાત આપણે જોયું હતું ને દળમાં, આખું વિશ્વની અંદર વધુમાં વધુ દળ 10ની 55 ઘાત હોય છે. 10ની -30થી લઈને 10ની 55 આવી ગયું. ઓકે, આપણે આછેરી ઝલક જોઈ હતી. તો આજે એરા મેરા ખાસ તમારે થોડીક નજર લેવાની છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો આગળ હજી પણ એક માપક્રમ જોઈ લઈએ. સમયનો અંતરાલ, દળનો જોયો, લંબાઈનો જોયો, હવે સમયનો જોઈ લઈએ. ચાલો, 10ની માઇનસ કેટલી ઘાતથી કેટલી ઘાત? -22થી 18 સેકન્ડ. 22 એટલે -24થી ચાલુ થયું, જોઈ લો. અધિક અસ્થાયી કણનો આવર્તકાળ છે. ન્યુક્લિયર પ્રકાશ દ્વારા ન્યુક્લિયસનું અંતર કાપવા માટે લાગતો સમય 10ની 22 ઘાત, આ ખાસ. રેડી? પરમાણુના દોલકનો આવર્તકાળ 10ની -15 મીટર. આ બધું માપન પ્રાયોગિક રીતે માપન કરીને મેળવેલું છે. ધ્વનિના આવર્તકાળ, રાઈટ? ધ્વનિ તરંગનો આવર્તકાળ. ધ્વનિ તરંગ છે એ સંઘનન અને વિઘનનથી વિદ્યાર્થી મિત્રો એક દોલન કરતા હોય છે, એટલે એનો આવર્તકાળ 10ની -3 મીટર છે. આંખના પલકારાનો તમે જોઈ લો છો, પલકારા મારે છે ને, એ કેટલો સમય છે? 10ની -1 સેકન્ડ, ખાસ તમારા નોલેજ માટે. રેડી? માનવ હૃદયના ક્રમિક ધબકારાનો સમય તમે જોઈ લો છો, 10ની 0 ઘાત એટલે 10. ઓકે, કે આટલા ધબકારા થાય. પૃથ્વીનો ઘર્ષણકાળ 10ની, આ નોલેજ માટે છે. પરિભ્રમણકાળ, સરેરાશ જીવનકાળ, બ્રહ્માંડની ઉંમર એટલે 10ની 18 સુધી આવી ગઈ, 10ની -22થી 10ની 18 સુધીનું. રેડી? તો આ સમયનો માપક્રમ છે જે એરા માયરા છે તમારા નોલેજ માટે વધારે જાણકારી માટે છે. તો આ સમયનો અંતરાલ કોષ્ટક જોયો, લંબાઈ અંતરનો અંતરાલ કોષ્ટક જોયો, દળનો પણ જોયો. રેડી? તો જે તમારી નોલેજ માટે જરૂરી છે. ચાલો નેક્સ્ટ પોઈન્ટ તરફ આપણે આગળ વધીએ. કેટલાક ટૂંકા શબ્દોના પૂરા નામ એક પછી એક આપણે જોઈએ. રેડી? શોર્ટ ફોર્મ અને ફૂલ ફોર્મ્સ આપણે આપવાનો છે. ECG, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ, જે મેડિકલની અંદર તમારા શરીરમાં અલગ અલગ રિપોર્ટમાંનો એક રિપોર્ટ એટલે ECG આવે છે ને વિદ્યાર્થી મિત્રો. એક રિપોર્ટ આવે, જેમ તમે સીટી સ્કેન કરાવો છો, તમે સોનોગ્રાફી કરાવો છો, રાઈટ?
તમે બ્લડનો રિપોર્ટ કરાવો છો, એવો જ એક ઇસીજી. ઇસીજી રિપોર્ટ એટલે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. આ મેડિકલની અંદર તમારા શરીરનો રિપોર્ટ આવે છે, એનું પૂરું નામ છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. રેડી? સેકન્ડ છે એનએમઆર, ન્યુક્લિયર મેગ્નેટિક રેઝોનન્સ. શું છે? Nuclear magnetic resonance. આની ડિટેલથી સમજૂતી તમારા બીજા ચેપ્ટરમાં આવશે. રાઈટ? Next ESR. ESR એટલે ઇલેક્ટ્રોન સ્પિન રેઝોનન્સ. જોજો, આમાં અલગ અલગ ખાસ ધ્યાન રાખજો. અહીંયા ઇલેક્ટ્રોનિક્સ આવે પણ ઇલેક્ટ્રોન જ લેવાનું છે, ઇલેક્ટ્રોન સ્પિન રેઝોનન્સ. રેન્જ આવે, રાઈટ, પણ આપણે લેવાનું છે રેઝોનન્સ. તો electron spin resonance. Second LHC, Large Hadron Collider. Large Hadron Collider એટલે LHC. ખાસ હો, આ પૂછાઈ શકે છે short form. EM, electro microscope. ઈએમનું પૂરું ફૂલ ફોર્મ શું છે? Electron microscope. AFM, atomic force microscope. Atomic force microscope, ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. રેડી? અને આઈટીઈઆર છેલ્લું, International Thermonuclear Experimental Reactor. ITER, International Thermonuclear Experimental Reactor એટલે કે થર્મોન્યુક્લિયર રિએક્ટર. આની મદદથી આપણે મિત્રો આજે વિદ્યુત ઉર્જા મેળવીએ છીએ. ન્યુક્લિયર પાવર પ્લાન્ટ તમે જોઈ શકો છો, વિશ્વની અંદર બધા દેશોમાં છે. તો ITER, International Thermonuclear Experimental Reactor. તો આ બધા શોર્ટ ફોર્મ છે જે તમારે આની અંદરથી એમસીક્યુ એકાદો આવી જાય તો આ નામ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ફરી એકવાર ECG electrocardiograph, NMR nuclear magnetic resonance, ESR electron spin resonance, LHC Large Hadron Collider, EM electromicroscope, AFM atomic force microscope અને ITER International Thermonuclear Experimental Reactor. It's okay. ચાલો, આ કેટલાક ટૂંકા શબ્દોના ફૂલ ફોર્મ્સ આપણે રજૂ કર્યા. ત્યાર પછી આપણે કુદરતના મૂળભૂત બળો. વિદ્યાર્થી મિત્રો, કુદરતમાં મૂળભૂત ચાર બળો છે. એક ગુરુત્વાકર્ષણ બળ, બીજું વિદ્યુત ચુંબકીય બળ, ત્રીજું સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને ચોથું વીક ન્યુક્લિયર બળ. રાઈટ? આ ચાર બળો છે. ચારેય બળોની ટૂંકમાં વાત કરવી છે. પહેલી મારે વાત કરવી છે ગુરુત્વાકર્ષણ બળ. વિદ્યાર્થી મિત્રો, ગુરુત્વાકર્ષણ બળની વાત તો સૌપ્રથમ કરી સર આઇઝેક ન્યૂટને.
એને વાત કરી હતી બેટા કે ગુરુત્વાકર્ષણ બળ એ વિશ્વના દળ ધરાવતા કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગે છે અને આ બળ બંને પદાર્થના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આને તમે સિમ્પ્લિફિકેશન કરો તો F is equal to proportionality જગ્યાએ અચળાંક મૂકવો પડે, એટલે G M1 M2 upon R square. G એ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, સાર્વત્રિક અચળાંક છે. એનું મૂલ્ય આવશે મિત્રો જીનું 6.67 11. એનો એકમ લખવો હોય તો આને અહીંયા લઈ જાઓ એટલે ન્યૂટન મીટર સ્ક્વેર છેદમાં કિલોગ્રામ સ્ક્વેર. રેડી? તો બીજું ગુરુત્વાકર્ષણ બળ એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં પણ ચાલે છે. આ બળ લાગવા માટે કોઈ માધ્યમની જરૂર નથી, પણ બે પદાર્થો દળ ધરાવતા હોવા જરૂરી છે, રાઈટ? અને આ બળ માટે અંતર ઓછું નાનું એવું, આ બહુ મોટા અંતરે હોય તો પણ લાગે. સૂર્ય અને પૃથ્વી વચ્ચે પણ ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, એટલે જ આપણી પૃથ્વી સૂર્યની આસપાસ એના માર્ગ પર જકડાયેલી રહી છે અને એની ફરતે પરિભ્રમણ કરે છે. જો આ ગુરુત્વાકર્ષણ બળ સૂર્ય અને પૃથ્વી વચ્ચે ન લાગતું હોત ને તો મિત્રો આજની આ પૃથ્વી આ વિશાળ બ્રહ્માંડની અંદર ક્યાંય ને ક્યાંય ફંગોળાઈ ગઈ હતી. એ માટે જવાબદાર આ ગુરુત્વાકર્ષણ બળ છે. એટલે આ બળ ગુરુ અંતરીય બળ છે. કેવું છે? ગુરુ અંતરીય બળ છે. અંતર બહુ મોટું હોય છે. આ બળ સાર્વત્રિક બળ છે, કારણ કે આમાં સાર્વત્રિક અચળાંક જ છે, બધી જગ્યાએ લાગે, એટલે આ બળ સાર્વત્રિક બળ છે, દળને જ કારણે લાગે છે. જોઈ શકો છો હા, આ બળ આકર્ષી પ્રકારનું જ છે. ગુરુત્વાકર્ષણ બળ એ માત્ર આકર્ષી પ્રકારનું છે અને ગુરુ અંતરીય છે. It's okay, right? તો આ ખાસ મુદ્દા તમને આ પ્રેઝન્ટ મેં કર્યા છે કે આ બળના મુખ્ય મુદ્દાઓ શું છે, તો એ મેં તમારી સામે પ્રેઝન્ટ કર્યા છે કે ગુરુત્વાકર્ષી બળ એ સાર્વત્રિક બળ છે, દળને કારણે લાગે છે, માત્ર આકર્ષી પ્રકારનું છે, ગુરુ અંતર્ય છે. અને આ બળની શોધ સર આઇઝેક ન્યૂટને કરી અને એ બળનું સૂત્ર પણ મેં તમને સામે રિપ્રેઝન્ટ કર્યું છે, રાઈટ? આ બળ લાગવા માટે બે પદાર્થ વચ્ચે કોઈ માધ્યમની જરૂર નથી, એવું. It's okay. તેથી જ માધ્યમ પર આધારિત નથી. માધ્યમ ચાહે એ કોઈ પણ હોઈ શકે, રાઈટ, પણ દળ ધરાવતા હોવા જરૂરી છે. એનો નિયમ પણ ફરી પાછો અહીં પ્રેઝન્ટ કર્યો છે, તમારી સામે જોઈ લો. F is equal to G M1 M2 upon R square. મેં જે તમને હમણાં જ દર્શાવ્યો એના ઉપરથી જીનું મૂલ્ય જો તમારી પાસે 6.67 10ની -11 newton metre square upon kg square, right? Okay. આનું પારિમાણિક સૂત્ર લખવું હોય તમારે આવશે. માપન અને એકમ પદ્ધતિની અંદર આનું પારિમાણિક સૂત્ર પર તમે રિપ્રેઝન્ટ કરવાના જ છો. તો આ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ તમારી સામે રિપ્રેઝન્ટ છે. ચાલો નેક્સ્ટ બળ એટલે વિદ્યુત ચુંબકીય બળ. કયું? આ બળ માટે કણો વિદ્યુત ભાર ધરાવતા હોવો જોઈએ. બે વિદ્યુત ભારો વચ્ચે આ બળ લાગે છે.
આ બળ પણ બેટો ગુરુ અંતરીય છે. આ બળ ગુરુત્વાકર્ષણ બળ કરતાં થોડુંક વધારે પ્રબળ છે. તમને એવું જ લાગશે કે વિશ્વમાં ગુરુત્વાકર્ષણ બળ જ પ્રબળ છે, કારણ કે આપણે જે જગ્યાએ અત્યારે ઊભા છીએ, પૃથ્વી તો ભ્રમણ કરે છે, તો આપણે કેમ નથી ભ્રમણ કરતા? રીઝન છે કે આપણા પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ. એટલે આપણે ગુરુત્વાકર્ષણ બળ એ વિશ્વનું સૌથી સ્ટ્રોંગ બળ લાગે, પણ એવું નથી. ગુરુત્વાકર્ષણ બળ એ વિશ્વનું સૌથી નબળું બળ છે. જેને આપણે સ્ટ્રોંગ ગણીએ છીએ એ જ વિશ્વનું સૌથી નબળું બળ છે. એટલે ગુરુત્વાકર્ષણ બળ કરતાં આ બળ થોડુંક સ્ટ્રોંગ છે. બે વિદ્યુત ભારિત કણો વચ્ચે લાગતું આ બળ છે, જેની વિસ્તૃત સમજૂતી કુલમ નામના વૈજ્ઞાનિકે આપેલી, રાઈટ? એ પણ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં જ લાગે છે. આ બળ આકર્ષી પણ છે અને અપાકર્ષી પણ છે, કારણ કે બે વિદ્યુત ભારો હોય બેટા, બે વિદ્યુત ભારો હોય, એક ધન હોય અને એક ઋણ હોય, તો આની વચ્ચે બળ લાગે, બે ધન ધન વચ્ચે બળ લાગે, બે ઋણ ઋણ વચ્ચે બળ લાગે. આ જે બળ લાગે છે એ આકર્ષી હોય છે. બે ધન વચ્ચે કે બે ઋણ વચ્ચે આ બંને બળ અપાકર્ષી હોય છે, રાઈટ? બે સમાન વિદ્યુત ભારો વચ્ચે, બે સમાન વિદ્યુત ભારો, બે ધન હોય કે બે ઋણ હોય, તો એના વચ્ચે ચુંબકીય વિદ્યુતીય અપાકર્ષી બળ લાગે. અને બે અસમાન વિદ્યુત ભારો હોય, મીન્સ કે એક ધન હોય ને એક ઋણ હોય, તો એમની વચ્ચે આકર્ષી બળ લાગે છે. એટલે બે વિદ્યુત ભારો કણો વચ્ચે લાગતું બળ છે. આકર્ષી તેમજ અપાકર્ષી તમારી સામે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બંને પ્રકારના બળ હોય છે, રાઈટ? ગુરુ અંતર્ય જ બળ છે, ઓકે? એમને પણ માધ્યમની કોઈ મને લાગતું નથી કે આવશ્યકતા હોય, ગુરુત્વાકર્ષણની સરખામણીમાં વધારે પ્રબળ છે. આ બળ લાગવા માટે કોઈ માધ્યમની જરૂર પડતી નથી, પણ તો આ મુદ્દાને કેન્સલ કરવાની જરૂર છે કે આધાર રાખે છે એવું નથી, આને કેન્સલ કરો. રેડી? ઓકે. ખાસ કોઈ નિશ્ચિત અંતરે રહેલા બે પ્રોટોન વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કરતા વિદ્યુત બળ 10ની 36 ગણું છે. એટલે ટૂંકમાં એવું કહી શકાય કે વિદ્યુત બળ ગુરુત્વાકર્ષી બળ, આનો જે ગુણોત્તર છે 10ની 36 જેમ 1, રાઈટ? વિદ્યુત બળના છેદમાં ખાસ યાદ રાખવાનું છે, વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષી બળનો ગુણોત્તર 10ની 36 જેમ 1નો છે. એટલે કે વિદ્યુત બળ એ ગુરુત્વાકર્ષી બળ કરતાં 10ની 36 ગણું વધારે પ્રબળ છે. એટલે જો અહીં આવ્યું ને પ્રબળ, ઓકે, એનો મતલબ એવો થયો કે ગુરુત્વાકર્ષણ બળ એ વિશ્વનું સૌથી નબળું બળ છે. ખ્યાલ આવ્યો? આ ખાસ ધ્યાન રાખવાનું છે, આ તમારે ધ્યાન લેવાનું છે. આનો ગુણોત્તર હું તમને પૂછીશ, ચાલો વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષી બળનો ગુણોત્તર 10ની 36 ઘાત. It's okay. ચાલો નેક્સ્ટ બળની આપણે ચર્ચા કરીએ. હા, જો એ નિયમ આવી ગયો. આ વિદ્યુત બળ છે એ અહીંયા તમને દેખાતું હશે, પણ એના કરતાં હું અહીંયા લખું છું કે વિદ્યુત બળ એ બંને વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. પ્રપોર્શનલ ટુ દૂર કરો એટલે કે Q1 Q2 છેદમાં આર સ્ક્વેર. આવી ગયું વિદ્યુત બળ, જ્યાં કે એ વિદ્યુતનો અચળાંક છે. કેની વેલ્યુ છે 9 into 10 raise to 9, right? એનો એકમ છે ન્યૂટન મીટર સ્ક્વેર છેદમાં કુલમ સ્ક્વેર, રાઈટ? આના ઉપરથી જ તમારે એકમ મળે. આ કે વિદ્યુતનો અચળાંક છે, બંને વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં, અને આ બળ પણ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં જ હોય છે. આ બે વિદ્યુત ભારો છે. આ બળ પ્રોટોન પ્રોટોન વચ્ચે લાગે, પ્રોટોન પ્રોટોન, ન્યુટ્રોન ન્યુટ્રોન કે પ્રોટોન ઇલેક્ટ્રોન વચ્ચે પણ લાગે. હે, આ બળને ક્વાર્ટ્સ ક્વાર્ટ્સ ફોર્સ તરીકે પણ ઓળખવામાં આવે. કયું? ક્વાર્ટ્સ ક્વાર્ટ્સ ફોર્સ તરીકે પણ મિત્રો ઓળખવામાં આવતું હોય છે. સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ, વિશ્વનું સૌથી પ્રબળ બળ. આ ક્યાં લાગે? કોઈ પણ પદાર્થની અંદર પરમાણુ હોય, પરમાણુની અંદર એક ન્યુક્લિયસ હોય, ન્યુક્લિયસની અંદર ધન વિદ્યુત ભાર હોય, બરોબર છે, ન્યુટ્રોન હોય, બરોબર, પ્રોટોન, અને આમાં શું હોય છે? પ્રોટોન અને ન્યુટ્રોન. આને કહેવાય બેટાઓ ન્યુક્લિયસ. શું કહેવાય? ન્યુક્લિયસ, જેની ત્રિજ્યા હોય છે 10ની -14 મીટર. એની ત્રિજ્યા કેટલી હોય છે? 10ની -14 મીટર. આ ન્યુક્લિયસની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન હોય છે. આ ન્યુક્લિયસની આજુબાજુ અલગ અલગ કક્ષા હોય છે, જેની અંદર ઇલેક્ટ્રોન હોય છે, જે ન્યુક્લિયસની બહાર હોય છે. એટલે ઇલેક્ટ્રોન પ્રોટોન વચ્ચે આ લાગે નહીં. આ બળ માત્ર ન્યુક્લિયસની અંદરના જ કણો વચ્ચે લાગે છે. આ બળ એ પ્રોટોન પ્રોટોન વચ્ચે લાગે, પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે લાગે કે ન્યુટ્રોન ન્યુટ્રોન વચ્ચે લાગે. વિશ્વનું સૌથી પ્રબળ બળ છે. એટલા જ માટે ન્યુક્લિયસની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન એકબીજા સાથે જકડાયેલા રહે છે, કારણ આ બળ એમને જકડી રાખે છે. સ્ટ્રોંગ ન્યુક્લિયસ બળ એને ન્યુક્લિયસમાંથી બહાર જવા દેતું નથી, નહીંતર ઇલેક્ટ્રોન એ પ્રોટોનને આકર્ષી શકે છે, પણ આ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળને કારણે એ બહાર જઈ શકશે નહીં. એટલે આ બળ એ વિશ્વનું સૌથી પ્રબળ બળ છે, સૌથી સ્ટ્રોંગ બળ છે, જે ન્યુક્લિયસની અંદરના પ્રોટોન પ્રોટોન વચ્ચે, પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે, ન્યુટ્રોન ન્યુટ્રોન વચ્ચે લાગતું આ બળ છે. આ બળ એ લઘુ અંતરીય છે. રેડી? સૌથી આકર્ષી બળ વિશ્વનું, ખાસ ધ્યાન આપજો મિત્રો. ન્યુક્લિયસમાં પ્રોટોન પ્રોટોન, મેં તમને જે કીધું એ પ્રમાણે ન્યુટ્રોન ન્યુટ્રોન કે પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે લાગતું આ બળ છે. આ બળ વિદ્યુત ભારથી સ્વતંત્ર છે, ઓકે, કારણ કે અંદર તટસ્થ હોય છે. આ બળ લઘુ અંતરીય છે અને આ બળની અવધિ આપેલી છે. ખાસ ન્યુક્લિયસ, સ્ટ્રોંગ ન્યુક્લિયસ બળની અવધિ, આ ખાસ ધ્યાન આપજો.
10ની -15 મીટર. ન્યુક્લિયસની ત્રિજ્યા 10ની -14 મીટર, પણ ન્યુક્લિયસની અવધિ, અવધિ એટલે સમક્ષિતિજ અંતર, એ આટલું હોય છે કે આટલા આટલા અંતર સુધીના બળ લાગી શકે, 10ની -15 મીટર સુધી, રાઈટ? તો એની અવધિ છે. લઘુ અંતરીય બળ છે મિત્રો આ બળ. સોરી, આગળ મેં તમને કીધું કે વિદ્યુત બળ એ ક્વાર્ટ્સ ક્વાર્ટ્સ ફોર્સ નહીં, પણ આ બળ એ ક્વાર્ટ્સ ક્વાર્ટ્સ ફોર્સ તરીકે ઓળખવામાં આવે છે. કયા બળને? તો કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળને. It's okay. Electron ન્યુક્લિયસની બહાર હોવાથી તેમના પર આ સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ લાગતું નથી. It's right, okay. Electron એ ન્યુક્લિયસની બહાર કક્ષામાં હોય છે, તો એમની વચ્ચે આ બળ લાગતું નથી. માત્ર ન્યુક્લિયસની અંદર જ આ બળ લાગે છે અને વિશ્વનું સૌથી પ્રબળ બળ છે, રાઈટ? ઓકે. ગુરુત્વાકર્ષણ બળ કરતાં વિદ્યુત બળ વધારે સ્ટ્રોંગ છે, એના કરતાં આ બળ સ્ટ્રોંગ છે. રેડી? અને છેલ્લું વીક ન્યુક્લિયર બળ. જ્યારે ન્યુક્લિયર પ્રક્રિયા થતી હોય છે અને પરમાણુની અંદર ન્યુક્લિયસની પ્રક્રિયાઓ દરમિયાન અલગ અલગ વિખંડન સંલયનની પ્રક્રિયાઓ થતી હોય છે, આ દરમિયાન પરમાણુમાંથી જ્યારે ઉત્સર્જન થાય છે બીટા કણોનું, એ બીટા કણોના ઉત્સર્જન દરમિયાન આ બળ લાગતું હોય છે. આ બળ ઇલેક્ટ્રોન અને અંદરથી જે છૂટા પડે ન્યુટ્રીનો, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રીનો વચ્ચે લાગતું આ બળ છે. આ બળ માત્ર ન્યુક્લિયસ પ્રક્રિયાઓમાં જ તમને લાગતું જોવા મળે છે. ન્યુક્લિયસમાંથી જ્યારે બીટા કણોનું ઉત્સર્જન થાય છે અને જ્યારે ન્યુક્લિયસમાંથી બીટા કણોનું ઉત્સર્જન થાય છે ત્યારે બે કણો તમને જોવા મળે છે, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રીનો. હમણાં તમને બતાવું છું. આ બળ ન્યુટ્રોનની બીજી કોઈ કણો સાથેની આંતરક્રિયા દરમિયાન ઉદ્ભવે છે. આ બળની અવધિ પણ આટલી જ છે, 10ની -15 મીટર. રાઈટ? વીક ન્યુક્લિયર બળ અને વિદ્યુત ચુંબકીય બળ બંને એક જ મૂળભૂત ઇલેક્ટ્રોવીક ઇન્ટરેક્શનના વિવિધ પાસાઓ છે. એનો મતલબ વીક ન્યુક્લિયર બળ અને વિદ્યુત ચુંબકીય બળ, રાઈટ, એ બંને એક જ મૂળભૂત બળના બે ભાગ છે, રાઈટ? ઇલેક્ટ્રોવીક ઇન્ટરેક્શનના જ બે પાસાઓ છે, બે ભાગ છે. આ મેં તમને કીધું એમ, આ જ્યારે ઉત્સર્જન થાય છે, બીટા કણોનું ઉત્સર્જન થાય છે ન્યુક્લિયસમાંથી, ત્યારે બે કણો છૂટા પડે છે. કયા કયા? તો કે ઇલેક્ટ્રોન અને ન્યુટ્રીનો. ખાસ યાદ રાખજો, ન્યુક્લિયસમાંથી જ્યારે બીટા કણોનું ઉત્સર્જન થાય છે ત્યારે આ બે કણો છૂટા પડે છે, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રીનો, ત્યારે જ આ બળ લાગતું હોય છે. ટોટલ ચાર બળ છે. સૌથી પ્રબળ બળ એટલે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને સૌથી નબળું બળ એટલે ગુરુત્વાકર્ષણ બળ. રેડી? ગુરુત્વાકર્ષણ બળ કરતાં વિદ્યુત બળ મોટું હોય છે, વીક ન્યુક્લિયર બળ કરતાં વિદ્યુત બળ મોટું હોય છે અને સૌથી પ્રબળ બળ એટલે બેટો સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ. ઓકે, તો આ કુદરતના ચાર મૂળભૂત બળો છે. કયા કયા? ગુરુત્વાકર્ષણ બળ, વિદ્યુત બળ, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને વીક ન્યુક્લિયર બળ. લગભગ તમને આ ચારેય બળો વિશેની પણ માહિતી અહીંયા મળી ગઈ હશે, રાઈટ? ઓકે, ચાલો આગળના પોઈન્ટ તરફ વધીએ.
થોડાક નામ છે અને એના સાપેક્ષ મૂલ્ય અને અવધિ છે અને કોની વચ્ચે લાગે છે એની આપણે ચર્ચા કરવી છે. ગુરુત્વાકર્ષણ બળ, ચારેય બળ આપણે જોઈ લેશું. ગુરુત્વાકર્ષણ બળનું સાપેક્ષ મૂલ્ય 10ની -38 છે. અવધિ અનંત છે, કારણ કે કોઈ પણ બે પદાર્થો ગમે એટલા અંતરે હોય ત્યારે લાગી શકે છે. બ્રહ્માંડમાં રહેલા કોઈ પણ પદાર્થો વચ્ચે, ચાહે સૂર્ય અને પૃથ્વી વચ્ચે હોય, મંગળ અને પૃથ્વી વચ્ચે પણ લાગી શકે, સૂર્ય અને પૃથ્વી વચ્ચે પણ આ બળ લાગે, એટલે બ્રહ્માંડમાં રહેલા પદાર્થો વચ્ચે આ લાગતું હોય છે. બહુ સરસ માહિતી છે તમારી સામે હું પ્રોવાઈડ કરી રહ્યો છું. ગુરુત્વાકર્ષણ બળનું સાપેક્ષ મૂલ્ય 10ની -38, અવધિ અનંત છે, એટલે એનો મતલબ એ ગુરુ અંતર્ય છે. રેડી? બીજું છે વીક ન્યુક્લિયર બળ, જેની અવધિ 10ની -13. આ મૂલ્ય ખાસ ધ્યાન રાખજો. સાપેક્ષ મૂલ્ય વીક ન્યુક્લિયર બળનું 10ની -13 છે, ગુરુત્વાકર્ષણ બળનું 10ની -38 છે. આ ન્યુક્લિયસની અંદરના વિસ્તારમાં આટલી અવધિ 10ની -15 મીટર અવધિના વિસ્તારમાં જ આ બળ લાગે છે. આ અંદર ન્યુટ્રોન પ્રોટોન, પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે લાગતું આ બળ છે. વધારે ડિટેલ નથી આપી, પણ આ કોની કોની વચ્ચે લાગે એ હું તમને કહી દઉં. Proton neutron, proton proton, neutron neutron કે પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે આ લાગતું બળ છે વીક ન્યુક્લિયર બળ. વિદ્યુત ચુંબકીય બળ, જેનું સાપેક્ષ મૂલ્ય છે 10ની -2. આ ખાસ ધ્યાન રાખજો, આ ત્રણેય જે હું તમને કહેવા જઈ રહ્યો છું. અને આ અવધિ વિદ્યુત ચુંબકીય બળની અવધિ પણ, કારણ કે આ ગુરુ અંતરીય બળ છે એટલે એની અવધિ અનંત હોય છે. આ વિદ્યુત ભારિત કણો વચ્ચે લાગે છે. આ આકર્ષક કે અપાકર્ષક પ્રકારનું હોય છે, રાઈટ? અને છેલ્લું સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ, વિશ્વનું સૌથી પ્રબળ બળ, જેની અવધિ સાપેક્ષ મૂલ્ય 1 છે. હવે આમાં તમને કોઈ એમ પૂછે વિદ્યુત ચુંબકીય બળ અને સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અથવા સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ, પેલો એવો પ્રશ્ન પૂછે કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ અને વિદ્યુત ચુંબકીય બળનો ગુણોત્તર કેટલો હોય છે, તો આનું એક મૂલ્ય અને આનું 10ની -2, ઉપર આવે એટલે 10ની 2, આવું થાય ને. પછી તમને એવું પૂછે બેટા કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ છેદમાં વીક ન્યુક્લિયર બળ, બળના મૂલ્યનો ગુણોત્તર, તો આનો એક મૂલ્ય છે, આનું 10ની -13 છે, ઉપર આવે એટલે 10ની 13. આવું કોઈ પણ મૂલ્યનો ગુણોત્તર તમને પૂછી શકે. એવું તો મેં તમને આગળ એક બળના મૂલ્યનો ગુણોત્તર કીધો હે ને, કે વિદ્યુત બળ એ ગુરુત્વાકર્ષી બળ કરતાં 10ની 36 ઘાત ગણું વધારે છે. ઓકે, બળમાં તો આવી ગયું. તો આવી રીતના ક્વેશ્ચનો એમસીક્યુ પૂછાતા હોય છે, એટલે એના માટે મેં તમને અહીંયા કોષ્ટક દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, લગભગ તમને ખબર પડી જ ગઈ હશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ભૌતિક શાસ્ત્રના નિયમોની પ્રકૃતિ, ચાર નિયમો આપણે જોવાના છે. હું રિફ્લેક્ટ કરી દઉં છું. પહેલો નિયમ છે ઉર્જા સંરક્ષણનો નિયમ.
ઉર્જા સંરક્ષણનો નિયમ તમે લગભગ વર્ષોથી ભણતા હો છો, નવમા ધોરણ કે 10મા ધોરણમાં, કે વિશ્વમાં ઉર્જાનો કુલ જથ્થો અચળ છે. ઉર્જાનું સર્જન પણ શક્ય નથી અને નાશ પણ શક્ય નથી. માત્ર ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. આને કહેવાય ઉર્જા સંરક્ષણનો નિયમ, રાઈટ? વિશ્વમાં ઉર્જાનો કુલ જથ્થો અચળ છે, કોન્સ્ટન્ટ છે. ઉર્જાનું સર્જન પણ શક્ય નથી અને ઉર્જાનો નાશ પણ શક્ય નથી. માત્ર ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં શું થાય છે? રૂપાંતર. એનું જીવતું જાગતું ઉદાહરણ તમારી સામે હું પ્રેઝન્ટ કરી શકું છું. રેડી? લાઇટ છે, જોઈ શકો છો ઉપર લાઇટ. લાઇટ એ પ્રકાશ, વિદ્યુતનું શેમાં રૂપાંતર કરે છે? પ્રકાશમાં રૂપાંતર કરે છે, રાઈટ? ઓકે. પંખો તમારી ઉપર ચાલતો હોય તો એ વિદ્યુતનું પવન ઉર્જામાં રૂપાંતર કરે છે. તો ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. તમે માઇક્રોફોનમાં બોલતા હોય તો તમારા ધ્વનિનું વિદ્યુતમાં રૂપાંતર થાય છે. એટલે ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર શક્ય છે, પણ એનું સર્જન કે એનો નાશ શક્ય નથી. એટલે વિશ્વમાં ઉર્જાનો કુલ જથ્થો અચળ છે. બીજો છે બેટા વિદ્યુતભાર સંરક્ષણનો નિયમ, કે વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલા તંત્રમાં વિદ્યુત ભારનો કુલ જથ્થો અચળ હોય છે. બહારથી કોઈ વિદ્યુત ભાર અંદર પ્રવેશી શકતો નથી કે અંદરથી કોઈ બહાર. એટલે વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલા તંત્રમાં વિદ્યુત ભારોનો બેઝિક સરવાળો કેવો હોય છે? અચળ હોય છે. આને કહેવાય વિદ્યુત ભાર સંરક્ષણનો નિયમ, રાઈટ? ત્રીજો છે બેટા રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ, કે જો તંત્ર ઉપર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો તંત્રનું કુલ વેગમાન અચળ હોય છે. રેડી? તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ ઝીરો હોય, એટલે કે આવું એક સૂત્ર આવે કે F is equal to delta પીના છેદમાં delta T. F is equal to zero મૂકો તો delta P is equal to constant. Ready? તો તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો કુલ કોણીય રેખીય વેગમાન અચળ હોય છે. એટલે પ્રારંભિક વેગમાન બરાબર અંતિમ વેગમાન. આનો ઉપયોગ તમે કરતા હો છો કે પૃથ્વીની સપાટી ઉપરથી કોઈ યાનને તમે અવકાશમાં મોકલો છો, રાઈટ? ત્યારે આ બધા નિયમોનો ક્યાંક અંશે ઉપયોગ થતો હોય છે. એટલે રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ કે તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ ઝીરો હોય તો તંત્રનું કુલ રેખીય વેગમાન અચળ હોય છે. આવું જ આવે છે કોણીય વેગમાન, કે તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય ટોર્ક, બળની જગ્યાએ ટોર્ક શૂન્ય હોય તો કોણીય વેગમાન અચળ હોય છે. એટલે કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ તમારી સામે પ્રેઝન્ટ કરવા જઈ રહ્યો છું કે તંત્ર પરનું પરિણામી બાહ્ય ટોર્ક શૂન્ય. ટોર્ક એટલે જ્યારે કોઈ પણ પદાર્થ, વિદ્યાર્થી મિત્રો, વર્તુળમય ગતિ કરતો હોય છે ત્યારે એના ઉપર જે બળ લાગે છે એને આપણે ટોર્ક કહીએ છીએ. તો તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો તંત્રનું કુલ કોણીય વેગમાન અચળ હોય છે. આ જે નિયમો છે એ સમય કે અવકાશની અંદર કા સમાંગ હોય છે ને કા સમદિગ્ધર્મી હોય છે. એનો એક પોઈન્ટ આપણે અહીંયા થોડોક જોઈ લઈએ, શું કહેવા માંગે છે. પ્રચલિત યંત્રશાસ્ત્રમાં અવકાશ અને સમય એવું એકબીજા સાથે સ્વતંત્ર ગણવામાં આવે છે અને આ બંનેના સંદર્ભમાં ચારેય નિયમોનું ક્યાંક ને ક્યાંક કોલોબરેશન છે. જોઈએ ચાલો, આઈન્સ્ટાઈનના સાપેક્ષવાદ મુજબ અવકાશ અને સમય એકબીજા સાથે સંકળાય છે. પ્રચલિત યંત્રશાસ્ત્ર એવું કહે છે કે અવકાશ અને સમય એકબીજાથી સ્વતંત્ર છે, એની એક સાથે લેવા દેવા નથી. આલ્બર્ટ આઈન્સ્ટાઈન આપણા મહાન સાયન્ટિસ્ટ એવું કહે છે કે અવકાશ અને સમય એકબીજા સાથે સંકળાયેલા છે. અવકાશ સમાંગ હોવાને કારણે, અવકાશ સમાંગ એટલે કે સમાંગનો મતલબ એના બધા જ ગુણધર્મો બધી જગ્યાએ એનું પાલન થતું હોય એને સમાંગ કહેવાય. સમાંગ હોવાને કારણે આપણી રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ પલાય છે. અવકાશ સમાન હોય, આ ધ્યાન આપજો, અવકાશ સમાંગ હોય તો રેખીય વેગમાનના નિયમનું પાલન થાય છે. નેક્સ્ટ પોઈન્ટ, અવકાશ સમદિગ્ધર્મી હોય, દરેક દિશા અને દરેક બાજુ, દરેક દિશા અને દરેક બાજુમાં ગુણધર્મ સમાન હોય તો એને સમદિગ્ધર્મી કહેવાય. અવકાશ સમદિગ્ધર્મી હોય તો કોણીય વેગમાન સંરક્ષણના નિયમ. જો આ એમસીક્યુ પૂછાય કે અવકાશ સમાંગ છે તો કયા નિયમનું પાલન થાય, તો કે રેખીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય. અવકાશ સમદિગ્ધર્મી છે તો કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય. આવું જ સમયના અર્થમાં જોઈએ. ચાલો, સમય સમાંગ છે તો ઉર્જા સંરક્ષણના નિયમનું પાલન થાય અને સમય સમદિગ્ધર્મી છે, સમય એ સમદિગ્ધર્મી છે તો વિદ્યુત ભાર સંરક્ષણના નિયમનું પાલન થાય. આ ખાસ ધ્યાન રાખજો. અવકાશ સમાન તો રેખીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય, અવકાશ સમદિગ્ધર્મી તો કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય, સમય સમાંગ તો ઉર્જા સંરક્ષણના નિયમનું પાલન થાય અને સમય સમદિગ્ધર્મી તો વિદ્યુતભાર સંરક્ષણના નિયમનું મિત્રો શું થાય છે? પાલન થાય છે. તો આ ચાર નિયમો પરથી પોઈન્ટ, રાઈટ, ઓકે. આ સાથે આ ચેપ્ટરની જે દર્શન છે, ફિઝિક્સનું દર્શન છે, એ દર્શનને અહીંયા આપણે આખું લગભગ ફિઝિક્સ 11th 12thની અંદર જે ફિઝિક્સ આવવાનું છે એ ફિઝિક્સના દર્શન, એની આછેરી ઝલક તમારી સામે પ્રેઝન્ટ કરી, એનો મને ખૂબ આનંદ થયો મિત્રો. હવે હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. ફરી પાછી નવા ઉર્જા સાથે, નવા ઉમંગ સાથે, નવા ઉત્સાહ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you, thank you, thank you.